સંઘ પ્રદેશોમાં શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ થઈ ગયું છે. દમણ નગરપાલિકાની 3 બેઠક પર 56.57% મતદાન, દમણ જિલ્લા પંચાયતની 6 બેઠક પર 65.66% મતદાન, સેલવાસ નગરપાલિકાની 1 બેઠક પર 39.81% મતદાન, સેલવાસ જિલ્લા પંચાયતની 9 બેઠક માટે 77.86% મતદાન થયું છે. 8 નવેમ્બરના રોજ આવશે ચૂંટણીનું પરિણામ. તો સંઘ પ્રદેશમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. દમણ નગરપાલિકાની ચૂંટણી હતી, 3 બેઠક પર 56.67% મતદાન થયું છે. તો જિલ્લા પંચાયતની 6 બેઠક પર 65.66% મતદાન થયું, 77.86% મતદાન થયું છે. 8 નવેમ્બરના રોજ આવશે ચૂંટણીનું પરિણામ. તો સંઘ પ્રદેશમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. દમણ નગરપાલિકાની ચૂંટણી હતી, 3 બેઠક પર 56.67% મતદાન થયું છે. તો જિલ્લા પંચાયતની 6 બેઠક પર 65.66% મતદાન થયું.